jashdan થી ખૂબ જ મહત્વના સમાચાર મળી રહ્યા છે કે jashdan પેટા ચૂંટણીમાં લલિત વસોયાએ ફોર્મ ઉપાડતા રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે અને ભોળાભાઈ ગોહેલ બાદ લલિત વસોયાએ ફોર્મ ઉપાડ્યું છે. હાઈકમાન્ડના આદેશથી ફોર્મ ઉપાડ્યાનો લલિત વસોયાનું નિવેદન છે, જ્યારે કોંગ્રેસ દ્વારા હજુ સુધી કોઈ પણ ઉમેદવારના નામની જાહેરાત કરવામાં આવી નથી. jashdan થી ખૂબ જ મહત્વના સમાચાર મળી રહ્યા છે કે jashdan પેટા ચૂંટણીમાં લલિત વસોયાએ ફોર્મ ઉપાડતા રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે અને ભોળાભાઈ ગોહેલ બાદ લલિત વસોયાએ ફોર્મ ઉપાડ્યું છે. હાઈકમાન્ડના આદેશથી ફોર્મ ઉપાડ્યાનો લલિત વસોયાનું નિવેદન છે, જ્યારે કોંગ્રેસ દ્વારા હજુ સુધી કોઈ પણ ઉમેદવારના નામની જાહેરાત કરવામાં આવી. વધુ માહિતી માટે ધારાસભ્ય lalait vasoya ફોન લાઈન પર જોડાઈ ચૂક્યા છે. તો જી લલિતજી, શું કહેશો, આપે પણ આજે jashdan પેટા ચૂંટણી માટે ફોર્મ ઉપાડ્યું?
jashdan ની અંદર આજે મારા જિલ્લા જિલ્લા કોંગ્રેસના પ્રમુખ હિતેશભાઈ વોરાએ મને આદેશ કર્યો કે તમારે jashdan સીટ ઉપરથી વિધાનસભાની જે ચૂંટણી છે એના માટેનું ફોર્મ ઉપાડવાનું છે અને પછી હું આદેશ આપું તો એ ફોર્મ ભરવાનું છે. એટલે પાર્ટીના આદેશ મુજબ મેં ફોર્મ ઉપાડે. મને પાર્ટી આદેશ આપશે તો સો ટકા હું ચૂંટણી લડવા માટેની મારી તૈયારી છે.
jashdan થી ખૂબ જ મહત્વના સમાચાર મળી રહ્યા છે કે jashdan પેટા ચૂંટણીમાં લલિત વસોયાએ ફોર્મ ઉપાડતા રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે અને ભોળાભાઈ ગોહેલ બાદ લલિત વસોયાએ ફોર્મ ઉપાડ્યું છે. હાઈકમાન્ડના આદેશથી ફોર્મ ઉપાડ્યાનો લલિત વસોયાનું નિવેદન છે, જ્યારે કોંગ્રેસ દ્વારા હજુ સુધી કોઈ પણ ઉમેદવારના નામની જાહેરાત કરવામાં આવી નથી.